રાણીપ સ્થિત મતદાન મથકે પહોંચ્યા છે અને હવે PM Modi રાયસણ ખાતેના દ્રશ્યો છે, જ્યાં PM Modi માતા હીરાબાના આશીર્વાદ લઈને બહાર પહોંચ્યા છે. સાથે જ હીરાબાના આસપાસના જે પાડોશીઓ છે તે પણ દર વખતની જેમ જે રીતે મળતા હોય છે પીએમ મોદીને, ફોટો ખેંચાવતા હોય છે, સાથે જ જે પણ 2-5 મિનિટ મળી ચર્ચા કરતા હોય છે હળવાશથી, તે ચર્ચા અને નૈસર્ગિક દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રાયસણથી, કેમ કે ટૂંક સમય પહેલા જ PM Modi પહોંચ્યા હતા માતા હીરાબાના દર્શન કરવા માટે. તો પીએમ મોદીએ પણ લોકો સાથે ચર્ચા કરી અને લોકોનું અભિવાદન પણ કર્યું. હવે પહોંચશે રાણીપ અમદાવાદ, જ્યાં મત આપવા માટે PM Modi પહોંચશે. PM Modi ટૂંક સમય પહેલા જ પહોંચ્યા હતા રાયસણ અને જે દર વખતની જેમ રાયસણમાં જે માતા હીરાબા જ્યાં રહે છે તેની આસપાસના જે પાડોશીઓ છે તે પણ પીએમ મોદીની ઝલક માટે પહોંચી જાય છે જ્યારે પણ PM Modi અહીં આવે છે. સાથે જ જે પણ સમય મળે હળવાશથી વાતચીત પણ કરે છે. અને હવે PM Modi મીડિયા સમક્ષ પહોંચી ચૂક્યા છે મતની અપીલ માટે.
આગામી જે મતદાન છે એ કરવા માટે
તો PM Modi મીડિયા સમક્ષ આવ્યા, પરંતુ ટેકનિકલ ખામીના કારણે અમે એ વાત તમારા સુધી પહોંચાડી ન શક્યા. ટૂંક સમયમાં જ પહોંચાડશું. એક તરફ ઈવીએમમાં પણ ટેકનિકલ ખામી સર્જાઈ રહી છે, બીજી તરફ PM Modi પહોંચી રહ્યા છે રાયસણથી રાણીપ. જે દ્રશ્યો છે રાયસણના છે, માતા હીરાબાના આશીર્વાદ માટે પહોંચ્યા હતા PM Modi અને હવે પીએમ મોદીનો કાફલો રવાના થયો છે અમદાવાદ માટે, રાણીપ માટે, જ્યાં નિશાન સ્કૂલ રાણીપમાં PM Modi પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યાં અમિત શાહ પણ પહોંચી ચૂક્યા છે PM Modi પહોંચે તે પહેલા, અને ચહેલ પહેલ પણ શરૂ થઈ છે, કેમ કે ગણતરીની મિનિટોમાં જ PM Modi પહોંચશે રાણીપ. દ્રશ્યો છે રાયસણના, જ્યાંથી PM Modi માતા હીરાબાના આશીર્વાદ લઈ રવાના થઈ ચૂક્યા છે. અને ટૂંક સમયમાં જ હવે અમદાવાદ પહોંચશે, રાણીપ ખાતે મતદાન કરશે.
માતા હીરાબાના આશીર્વાદ લઈ PM મોદીએ ત્યાં આસપાસના પાડોશીઓ સાથે હળવાશભરી વાતો પણ કરી અને સાથે જ મીડિયા સમક્ષ પણ આવ્યા. અને હવે પીએમ મોદીનો કાફલો રવાના થઈ ચૂક્યો છે અમદાવાદ માટે. રાણીપમાં મતદાન કરવા માટે PM Modi પહોંચી રહ્યા છે અને સવારથી દિગ્ગજો એ મેસેજ આપવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે કે તમામ મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. તમામ શહેરોના પહેલા આપણે દ્રશ્યો જોયા.
મળ્યા હતા. શું વાત કરી હતી નરેન્દ્રભાઈએ?
કેમ?
શું પૂછ્યું તે? શું વાત કરી? સાહેબ સાથે શું વાતચીત કરી તમે?
શું વાત કરી મોદી સાહેબે? શું વાત કરી બેટા?
બિલકુલ, અહીંયા આગળ જે મહિલાઓ પણ છે તેમની સાથે પણ વાતચીત. મેમ, શું વાતચીત કરી હતી?
થાય છે અમારી દર વખતે મુલાકાત થાય છે.
હા, આજે શું વાત કરી ખાસ એમણે?
આજે એમ કીધું કે બધા વેળા સુધી વોટ કરવા જજો.
તો જે પ્રમાણે એના સ્થાનિક લોકો છે કે તેમની સાથે વાતચીત કરી હતી અને બધા જ લોકો વોટ કરવા જજો તે પ્રકારની અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે જે માહોલ હાલ દેખાઈ રહ્યો છે આસપાસના વિસ્તારનો કે જે વૃંદાવન બંગલોઝની અંદર છે કે જ્યાં લોકો ઉપસ્થિત છે અને લોકો સાથે મોદી પણ મળ્યા હતા અને વાતચીત પણ કરી હતી. ત્યારે અહીંના લોકો જે છે કે જેમણે બાળક સાથે પણ વાતચીત કરી, સ્થાનિક લોકોને પણ વાત કરી અને અપીલ કરી કે વોટ કરવા ચોક્કસથી જજો. કેમેરા પર્સન વિરેન્દ્રસિંહ ભાટી સાથે નિસર્ગ, GSTV, Ahmedabad.
તો જે રીતે સ્થાનિકો સાથે વાતચીત કરી, મહિલાએ પણ હળવાશથી વાત કરી કે જ્યારે PM Modi આવે છે તો પાડોશી સાથે હળવાશથી વાત કરે છે. આ વખતે કહ્યું કે મતદાન કરવા જજો. તો આ એ વાત હતી અને આ એ મેસેજ પણ છે તમામ મતદાર માટે જે પણ ટીવી સ્ક્રીન સામે જોઈ રહ્યા છે. તમામ અપડેટ્સ જે અમારા માધ્યમથી તમારા સુધી પહોંચી રહી છે, સાથે એ પણ મેસેજ પહોંચે કે મતાધિકારનો ઉપયોગ કરો પહેલા અને બાદમાં તમામ અપડેટ સાથે અમે તમારા સમક્ષ હાજર પણ થઈશું. તો બે તસવીર છે. પહેલી તસવીર છે રાયસણની, જ્યાં PM Modi ટૂંક સમય પહેલા જ માતા હીરાબાના આશીર્વાદ લઈ નીકળી ચૂક્યા છે અમદાવાદ. અને બીજી તસવીર છે રાણીપની, જ્યાં ટૂંક સમયમાં જ PM Modi પહોંચશે નિશાન સ્કૂલમાં મત આપવા માટે. ત્યાં અમિત શાહ પણ પહોંચી ચૂક્યા છે અને જે રીતે ચહેલ પહેલ વધી ગઈ છે એ દર્શાવે છે કે ગણતરીની મિનિટોમાં જ પીએમ મોદીનો કાફલો રાણીપ પહોંચશે અને PM Modi મતદાન કરશે. ટૂંક સમયમાં જ રાણીપ પહોંચશે PM Modi. જે રીતે ઉપરના જે દ્રશ્યો છે, રાયસણ માતા હીરાબાને મળ્યા બાદ જે રીતે મીડિયા સમક્ષ આવ્યા, મતદાન માટે અપીલ કરી. એ પહેલા ટ્વીટ કરીને દિવસની શરૂઆત થઈ હતી કે દરેક વ્યક્તિ મતદાન કરે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. વધુ એક મહત્વના